ડૉક્ટર અમીરસિંહ વાળા, પ્રમુખ શ્રી આઝાદ ક્લબ કેશોદ. આઝાદીના સમયથી, એટલે આજે પંચોતેર વર્ષથી કેશોદ શહેરમાં સામાજિક, સાંસ્કૃતિક, રમતગમત અને રાષ્ટ્રીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી જે આ સંસ્થા છે, એમાં દર વર્ષે, પ્રતિવર્ષ ઘણા બધા પ્રકારના કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. હાલમાં આજે અમે જે પડોશી દેશ તરફથી જે બર્બરતા ચાલી રહી છે અને ત્યાંના જે આતંકવાદીઓ દ્વારા જે ઉરી હોય, પુલવામા હોય, પહેલગામ હોય કે પછી છવ્વીસ અગિયારનો જે હુમલો છે એ હુમલો હોય, એ દરેક વખતે પડોશી દેશ દ્વારા હંમેશા આ એક ધાર્મિકતા અને રાષ્ટ્રવાદ અને શાંતિપ્રિય પ્રજાના એક એને શાંતિ ડોળવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે વારંવાર થતા હુમલાઓમાંથી એકસો ચાલીસ કરોડ જનતાને જે બચાવ માટે કે એની સુરક્ષા માટેનું જે કામ કરી રહ્યા છે તે અમારા ત્રણેય દળના જવાનો, જે આજે રાત દિવસ એક કરી અને પોતાના જીવને જોખમમાં મૂકી અને દેશની સુરક્ષા કરી રહ્યા છે, એવા જવાનોની યાદમાં અને એ જવાનોને બિરદાવવા માટે આજે અમારા જે નિવૃત્ત સૈનિક મંડળ છે એમના તમામ નિમણૂક નિવૃત્ત જવાનોનું સન્માન, આશરે પંચોતેર જેટલા જવાનોનું સન્માન આજે કેશોદ આઝાદ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના માનની ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, ડીવાયએસપી બીસી ઠક્કર સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ શ્રી, ગામના અગ્રણીઓ, વેપારીઓ, જુદી જુદી સંસ્થાના સદસ્યો અને પત્રકાર મિત્રોએ આ કાર્યક્રમને બિરદાવવાનો પ્રયત્ન કર્યો છે. આ બદલ હું સૌ અત્યારે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સરહદ ઉપર જે ગરમ વાતાવરણ ચાલી રહ્યું છે એ એમાં ભારતનો વિજય થાય અને આપણા સૈનિકો એમાં સફળતા પ્રાપ્ત કરે એ બદલ હું સૌને શુભેચ્છા પાઠવું છું અને આજે સૌ સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું છે એ બદલ આનંદની આનંદની લાગણી વ્યક્ત કરું છું.
दामन से जो आई उन हवाओं को सलाम।
દીપકભાઈ, આપની તૈયારી, પ્લીઝ આવી જાઓ.
ડીડી દેવાણી સાહેબ, માનની ડીવાયએસપી ઠક્કર સાહેબ, મામલતદાર સાહેબ.
અને કાર્યક્રમની આખી રૂપરેખા તૈયાર કરવામાં ક્લબની જવાબદારીને વહન કરી છે. વાળા સાહેબનું અભિવાદન. અમારી ટીમ અને આ અવસરને રૂડો રગાડવા માટે
ડીડી દેવાણી સાહેબ, માનની ડીવાયએસપી ઠક્કર સાહેબ, મામલતદાર સાહેબ.
સમાપન તરફ આગળ વધું છું ત્યારે.
એમનો અભિવાદન સમારોહનો આ કાર્યક્રમ.
અમારા મહેમાનોને વિનંતી, બીજા નંબર, ત્રીજા નંબર દરેક ક્રમબદ્ધ રીતે અને જે જે સન્માન થતું દ્વારા અભિવાદન કરી શકીએ અને તમામનો આપણે અને અમારા મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું, કદાચ હું નામ ન બોલી શકું અહીંથી કદાચ મારી ભૂલ થાય એટલે સન્માન કરી રહ્યા છીએ. और योग्यता स्थान देती है और तीनों जहां
किसी की चूड़ी ने, किसी के सुबहों ने, मचलती शामों में, अकेली रातों में, अधूरी बातों।
અને મહેમાનોને મળી અને પાછા પોતાના સ્થાને બિરાજમાન થશે. જય હિન્દ, જય ભારત.
ફરી પાછો આપણે ફૌજીઓનું સન્માન લેશું. ટ્રસ્ટીગણ, આઝાદ ક્લબ, માનનીય મામલતદાર સાહેબ, માનનીય ડીવાયએસપી સાહેબ, આદરણીય ધારાસભ્ય શ્રી, નગરપાલિકા પ્રમુખ, શહેર ભાજપા પ્રમુખ સાહેબ, જે આપણા મહેમાનોને આજે નિમંત્રિત કર્યા છે એ મહેમાનોને પણ સન્માન કરવા માટે ઉપર
અને કાર્યક્રમની આખી રૂપરેખા તૈયાર કરવામાં ક્લબની જવાબદારીને વહન કરી છે. વાળા સાહેબનું અભિવાદન.
સર પે હિમાલય કા છત્ર હૈ, ચરણ
જે પહેલગામની અંદર એટેક થયો, જે આતંકવાદ.
તમામ મંચસ્થ મહાનુભાવોને આજના આ પ્રસંગે અહીંયા જે એમની હાજરી છે એમની નોંધ લઈ અને.
પ્રમાણે એમને પણ મર્યાદા, સમય મર્યાદા આપણી પાસે રહેશે ચાર ત્રણ ચાર મિનિટની, તો એમાં આપ આપની કૃતિઓ કરશો. હા, આ કરાઓકે ગ્રુપ મિત્રો, પ્લીઝ મંચ ઉપર પધારો. આવી જાઓ ભાઈ. સૌ મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. हमारे भाग्य में चाहे जमाने भर के गम लिख
દાખવી અને આપણા કેશોદ અને જુનાગઢ જિલ્લાનું, ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, ત્યારે એ સૌ નિવૃત્ત જવાનોને આજે આપણે આ એક જ્યારે માહોલ છે કે દેશ માટે દેશ ભાવના જાગે, આપણે ભારતીય છીએ એવું આપણને
માટે આપણું one time life time adventure છે, એ એના માટે રૂટીન છે. તો આવા આર્મી મેન પાસે કંઈક ને કંઈક આપણે શીખી, એના એને એનું સન્માન કરી અને આપણે કૃતજ્ઞ થઈએ, રાધર દેન એને કૃતજ્ઞ કરવાની કોઈ વાત નથી, પણ આપણે કૃતજ્ઞ.
हमें जान वतन पर मिट जाने की, लहू के कतरे कतरे पर तो વંદે માતરમ लिख દે, વંદે માતરમ लिख દે. મિત્રો, આ આંધી હોય અને જ્યારે એ ભારત માના શરણે એક ફૌજી તરીકે સૈનિક ભાઈ, આઝાદ ક્લબના મિત્રો, એક જીગરભાઈ લઈ. મિત્રો, ફૌજીના સન્માન બાદ આઝાદ ક્લબ સાથે જોડાયેલા છે, રહ્યા છે અને હમણાં એણે આઝાદ ક્લબ માટે ગૌરવમય બાબત છે અને આઝાદ ક્લબના
કે જે દેશનું હાર્ટ જેને કહીએ, જેનાથી આખું શરીર ચાલતું હોય એવું દેશનું હૃદય છે.
જય ભારત. મારું નામ વિરડા એમએન, તલાટી પ્રમુખ કેશોદ અને માજી સૈનિક. આજરોજ આઝાદ ક્લબે જે અમારા સૈનિકો માટે સન્માન રૂપે આ કાર્યક્રમ કર્યો. ખરેખર તો જે સૈનિક આવે છે અને એને લોકો ભૂલી જાય છે, પરંતુ જે આઝાદ ક્લબે આજરોજ અમારું સન્માન કરી અને અમારા માટે પાછી દેશ ભક્તિની ભાવના જે જગાવી તે બદલ આઝાદ ક્લબના પ્રમુખ અને આઝાદ ક્લબનો ખૂબ ખૂબ આભારી છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
ચાલુ કરીએ. હું અ, સુબેદાર મેજર કોટડિયા ગોવિંદભાઈ ધર્મેશ. આજે આઝાદ ક્લબના જે પંચોતેર વર્ષ પૂર્ણ થયા એ ઉપલક્ષમાં જે રિટાયર્ડ ફૌજી ભાઈઓનું સન્માન કરવામાં આવ્યું છે એ બદલ એમના પ્રતિનિધિઓનો ખૂબ ખૂબ આભાર તથા જે પણ પ્રવૃત્તિઓ આઝાદ ક્લબ દ્વારા ચલાવવામાં આવી છે તે પણ બહુ જ સેવા સેવાકીય પ્રવૃત્તિઓ બહુ જ ખૂબ જ સુંદર રીતે છે. અને આજે ભારત સરકારે જે પહેલગામ પહેલગામ હુમલો થયો એના વિરુદ્ધમાં જે ભારત સરકારે જે પાકિસ્તાનમાં સિંદૂર ઓપરેશન સિંદૂર ચલાવ્યું એ પણ ખૂબ સરાહનીય છે. તે બદલ ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે આ બધા આપણા જે રિટાયર્ડ ફૌજી ભાઈઓ આ કેશોદ વિસ્તારના, એમનું સન્માન કરવા બદલ, અભિવાદન કરવા બદલ આઝાદ ક્લબનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!